નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરી સેવા એજ્યુકેશન કેમ્પસમાં 11માં આંતરરાષ્ટ્રીય યોગા ડેની ઉજવણી અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. શહેરની મધ્યમાં આવેલી હરી સેવા એજ્યુકેશન કેમ્પસમાં આંતરરાષ્ટ્રીય યોગા ડે અને ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વિનીત મેનન, જે ફાર્મસન ફાર્માસ્યુટિકલ લિમિટેડ ના સીઈઓ છે, અને બીજા અનેક મહાનુભાવો સાયરા મેનન, ગુરુમુખ અડવાણી, રૂપચંદ વાસવાની, જેઠાનંદ દાસવાની, ટ્રસ્ટીઓ, આચાર્ય, સિંધી સમાજના અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાની અને શાળાના શિક્ષકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય યોગા ડેની ઉજવણી કરવામાં આવી અને યોગાનું મહત્વ પણ વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું. ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓને દાદી તુલસી નોટાણી એવોર્ડ, સુલોચના નેહલાની એવોર્ડ અને કેશ પ્રાઇઝ આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
शुरुआत की है। अब मैं विद्यालय के बच्चों को बेहतर भविष्य बनाने में उनका पूरा योगदान देते हैं। I request
A timeless gift from India to the world is more than just postures. It is a way of life, a journey towards
एक टॉफी खिलाती थी। आज है ना सर? तो आज जो विनर्स है, दादी की ओर से हेमा मैडम और एनीबडी एल्स will give.